એક ગામમાં શેખચલ્લી નામનો એક માણસ રહેતો હતો. તે ખૂબ જ સ્વપ્નશીલ હતો અને હંમેશા મોટા મોટા સપના જોતો હતો, પણ તે ક્યારેય મહેનત કરતો ન હતો. તે બેઠો બેઠો દિવસમાં પણ મોટા મોટા મહેલો બનાવતો અને રાજા જેવું જીવન જીવતો. એક દિવસ શેખચલ્લીએ દૂધ વેચવાનો વ્યવસાય શરૂ કરવાનું વિચાર્યું. તેણે થોડા પૈસા ભેગા કરીને એક ગાય ખરીદી. તે ગાયને લઈને ઘરે જતો હતો ત્યારે તેણે વિચારવાનું શરૂ કર્યું કે ગાય કેટલું દૂધ આપશે અને તે કેટલા પૈસા કમાશે. આ ગાય પુષ્કળ દૂધ આપશે, તેણે વિચાર્યું, હું તે દૂધને બજારમાં વેચીશ અને ઘણા પૈસા કમાઈશ. પછી તેણે તેની યોજનાઓ વિશે વિચારવાનું શરૂ કર્યું. જ્યારે મારી પાસે ઘણા પૈસા હશે ત્યારે હું એક ભેંસ ખરીદીશ. ભેંસ પણ ઘણું દૂધ આપશે અને હું વધુ પૈસા કમાઈશ. તેણે પોતાની કમાણીથી વધુ ભેંસો ખરીદવાનું વિચાર્યું અને ટૂંક સમયમાં તેની પાસે એક મોટો તબેલો હશે. પછી હું તે બધા પૈસાથી જમીન ખરીદીશ, તેણે કહ્યું, અને જમીન પર હું એક મોટો બંગલો બનાવીશ. તે બંગલો ખૂબ જ સુંદર હશે અને હું તેમાં રાજાની જેમ રહીશ. તેણે પોતાની સાથે એક સુંદર પત્ની અને ઘણા નોકરોની કલ્પના કરી. તેણે વિચાર્યું કે તે કેવી રીતે ભવ્ય જીવન જીવશે, પાર્ટીઓ કરશે અને તેના મિત્રો અને પરિવારને તેના મોટા ઘરમાં આમંત્રિત કરશે. સપનામાં ખોવાયેલો શેખચલ્લી ચાલતો જતો હતો ત્યારે તેના હાથમાં રહેલું દૂધનું વાસણ લથડ્યું અને તેના હાથમાંથી પડી ગયું. આખું દૂધ જમીન પર ઢોળાઈ ગયું. તેની સાથે તેના બધા સપના પણ ક્ષણભરમાં તૂટી ગયા. જ્યારે દૂધનું વાસણ તૂટવાનો અવાજ આવ્યો ત્યારે તે સ્વપ્નમાંથી બહાર આવ્યો. તેણે નીચે જોયું અને જોયું કે તેનું બધું દૂધ વેડફાઈ ગયું હતું. તે ખૂબ જ નિરાશ થયો. આ વાર્તા આપણને શીખવે છે કે માત્ર સપના જોવાથી કંઈ થતું નથી, સફળતા મેળવવા માટે મહેનત કરવી પણ જરૂરી છે. શેખચલ્લીની જેમ માત્ર કલ્પનાઓમાં ખોવાયેલા રહેવાને બદલે આપણે આપણા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી જોઈએ.